અમાવાસ્યા શનિ જયંતીના દિવસે એ ખાસ જગ્યાએ એક દીવો કરવાથી તમારા લાંબા સમયથી અટકેલા લગ્ન નક્કી થઈ શકે છે. આ છે એક પ્રાચીન ઉપાય જે લગ્ન વિલંબ દૂર કરે છે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. શું દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે? આ પ્રશ્ન તમને પણ પરેશાન કરે છે તો તમારી પાસે એક સારો તક છે. બે સાત મે બે હજાર પચીસના રોજ શનિ જયંતી અમાવાસ્યાના દિવસે કરવામાં આવતો એક નાનકડો ઉપાય તમારા બાળકોના લગ્ન માટે મદદરૂપ બની શકે છે. જો તમે તમારા બાળકોના લગ્ન અંગે ચિંતિત છો અને તેમના લગ્ન માટે સંબંધ થવામાં વારંવાર અડચણો આવી રહી છે, તો આ વિડિયો તમારા માટે છે. આજે હું તમને આ વિડિયાના માધ્યમથી વહેલા લગ્ન થવા માટે એક સરળ અને અદ્ભુત ઉપાય જણાવવાનો છું, જે તમારે આ શનિ જયંતી અમાવાસ્યાના દિવસે કરવો છે. આ ઉપાય જો બાળકો દ્વારા કરવા ઈચ્છે તો તેઓ જાતે કરી શકે છે, અને જો એવું બને કે વ્યક્તિ કરી શકતા નથી, ત્યારે એવા સમયે બાળકોની માતા અથવા પિતા એ ઉપાય કરી શકે છે. ઘણીવાર સ્થિતિ એવી હોય છે કે બાળકની જન્મકુંડળીમાં જે સાતમું ભાવ હોય છે તે પાપના પ્રભાવમાં આવી જાય છે. કેટલાક બાળકોની જન્મકુંડળીના સાતમા ઘરના સ્વામી સંબંધ તોડનાર ગ્રહોની અસર હેઠળ આવી જાય છે, જેના કારણે સંબંધો આવશે, વાતચીત ચાલશે, પરંતુ કોઈપણ વાત અથવા સંબંધ સફળતા સુધી નહીં પહોંચી શકે, મધ્યમાં જ અટકી જશે. લોકો જોવા આવશે, જુએ અને વિદાય લઈ જશે, પરંતુ કોઈપણ પ્રકારનો પોઝિટિવ જવાબ નહીં મળી શકે. આપને એવું લાગશે કે આ વખતે તો સંબંધ પાક્કો થઈ જશે, બધી વાતો પક્કી થઈ જશે, પરંતુ આખરે જતા વાતનો મામલો બગડી જશે. એવું કારણ આવશે કે જે તમારું નહીં હોય અથવા તેમને તમે પસંદ નહીં આવો અને તમારું બાળક ત્યાં જવાનું નહીં હોય, તો તમે બીજા પક્ષને ના કહી દશો. અને એવો સંબંધ જે તમારું જ હોય અને જેને તમે પસંદ કરો છો ત્યાં જવું માંગતા હો, તો એ સંબંધ સામેથી પાક્કો નહીં થઈ શકે. એવામાં તમારા બાળકોની ઉંમર જતી રહે છે. જ્યારે તમારું બાળક સુંદર હોય છે, સારી નોકરી હોય છે અથવા પોતાનું કામ હોય છે અને ભગવાનની કૃપાથી તમારું પૃષ્ઠભૂમિ પણ સારો હોય છે, છતાં પણ લગ્ન માટેના સંબંધ પકડાવાની વખતે વારંવાર મુશ્કેલીઓ આવતી રહે છે. જો તમારા લોકોના મામલે પણ આવું જ ચાલે છે તો ચિંતા કરવાની જરૂર નથી.
હું તમને જે ઉપાય સમજાવવાનો છું તે શનિ જયંતી અમાવાસ્યાના દિવસે કરી લેવો, પરંતુ પહેલા હું તમારું નિવેદન કરું છું કે જો તમે ચેનલ પર નવા છો અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારી આવી રહેલી નવી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને તમે અમારી દરેક વિડીયો જોઈ શકો. આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય શનિદેવ ચોક્કસ લખી દેજો, કારણ કે શનિદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. પ્રિય દર્શકો, હવે તમે ઉપાય સાંભળો અને ધ્યાનથી સાંભળજો. આ ઉપાય તમારે સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ શનિ જયંતી અમાવાસ્યાના દિવસે સાંજના સમયે કરવો છે. એટલે કે સાંજના સમયે સૂર્યના અસ્ત થવાની એક કલાક અગાઉથી લઈને એક કલાક પછી સુધી તમે આ ઉપાય કરી શકો છો. માની લો કે જ્યાં તમે છો ત્યાં સૂર્યાસ્તનો સમય સાત વાગ્યાનો છે, તો પછી આ ઉપાય તમે છ થી આઠ વાગ્યા સુધી કોઈ પણ સમયે કરી શકો છો. એટલે કે તમારી પાસે ત્રણ કલાક છે. આ સમયમાં તમે એ ઉપાય જ્યારે પણ કરી શકો છો. સાંજ સમયે જ આ ઉપાય કરવો છે. ઉપાય માટે તમારે જે સામાન જોઈએ તે નોંધ લેજો. એક કાળો કપડું તમારી પાસે હોવું જોઈએ, રૂમાલના કદનું, એકદમ સાફ અને નવું કપડું હોવું જોઈએ. તમે રૂમાલના કદનું લો અથવા રૂમાલ કરતાં થોડું મોટું. હવે આ કાપડમાં તમારે શું શું રાખવું છે એ ધીરે ધીરે કહેવા જઈ રહ્યા છીએ. લગભગ પચાસ ગ્રામ કાળી સરસવ, પછી પચાસ ગ્રામ કાળા તલ અને એક રૂપિયાનું સિક્કું પણ એમાં મૂકવું છે. તો તમારે આ ત્રણ વસ્તુઓ કાપડમાં રાખી લેવા જોઈએ. કઈ વસ્તુઓ? એકવાર ફરીથી બોલું છું. કાળી સરસો લગભગ પચાસ ગ્રામ, કાળા તલ પણ લગભગ પચાસ ગ્રામ અને એક રૂપિયાનું સિક્કું. આ ત્રણ વસ્તુઓ કપડામાં મૂકજો અને એની પોટલી બનાવી લો. હવે તમારે એક દીવો લેવાનું છે, એટલે કે માટીનો દીવો. એક લાંબી વાટ બનાવજો અને એ દીપકમાં મૂકજો. હવે દીવામાં સરસોનું તેલ નાખજો અને એક ચપટી કાળા તલ પણ આ દીવામાં નાખજો. હવે આ બે વસ્તુઓ તમારા પાસે તૈયાર થઈ ગઈ છે. હવે આ પોટલી જે તમે બનાવી છે એને એ બાળકના માથા ઉપરથી ફેરવવો છે જેને તમે લગ્ન માટે આ ઉપાય કરવા માંગો છો. જો બાળક હાજર ન હોય તો એ બાળકના ફોટા પરથી ફેરવવો, અને જો ફોટો પણ નથી અને બાળક પણ નથી તો આંખો બંધ કરીને તમારા બાળકનો ચહેરો મનમાં લાવો અને એવી કલ્પના કરો કે તમારું દીકરો અથવા દીકરી તમારી સામે બેઠા છે.
ત્યારબાદ તેમના માથા પરથી સાત વખત ફેરવો. જો તમારા માટે કરી રહ્યા છો તો તમારા પોતાના માથા પરથી ફેરવો. આ રીતે સાતવાર ઘડિયાળની દિશામાં ફેરવવું. પછી આ સરસોનું તેલવાળો દીવો અને પોટલી લઈને તમે કોઈપણ પીપળના ઝાડ નીચે જવું છે. સાંજના સમયે આ પીપળનો ઝાડ શનિ મંદિરમાં, શિવ મંદિરમાં કે હનુમાનજીના મંદિરમાં હોઈ શકે છે અથવા કોઈ પાર્કમાં પણ હોઈ શકે છે. જ્યાં પણ મળી શકે ત્યાં જઈ શકાય. પીપળના ઝાડ નીચે બેસી જા. પહેલા આ સરસોનું તેલવાળો દીવો બળાવો. જ્યારે પીપળના ઝાડ નીચે બેસો ત્યારે તમારું મુખ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ અને દીવો પણ પશ્ચિમ તરફ મૂકવો. હવે આ દીવો પ્રગટાવો અને તમારા મનની ઈચ્છા કહો. પોટલી પણ દીપકની નજીક રાખો. શનિદેવ મહારાજ, તમારા પિતૃદેવતા અને પરમાત્માની પ્રાર્થના કરો કે તમારા બાળકના લગ્ન ઝડપી થાય. પછી શક્ય હોય તો પીપળના ઝાડની ત્રણ પરિક્રમા કરો અને મનની ઈચ્છા કહો. જો પરિક્રમા કરી શકતા નથી તો તમારી પોતાની જ પરિક્રમા કરો. ઊભા રહીને ત્રણ વખત ગોળ ફરતા જા. આથી પણ તમને એટલું જ ફળ મળશે જેટલું પીપળની પરિક્રમાથી મળે છે. આ નાનો ઉપાય છે, પણ તેનું પરિણામ ખૂબ જ મોટું અને જાદુઈ છે. મહત્વની વાત એ છે કે સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ શનિ જયંતી અમાવાસ્યાના છે અને વધુ એક ખાસ યોગ એ છે કે આજે શનિદેવ તેમની રાશિ પણ બદલાવી રહ્યા છે. અમાવાસ્યા પોતે એક શુભ યોગ છે અને આજે તો એક દુર્લભ યોગ સર્જાયો છે. એવી અદ્ભુત અને શક્તિશાળી સ્થિતિમાં આ નાનકડો ઉપાય કરશો તો તમારું જીવન બદલાઈ શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવાહિત થશે અને શુભતા ફેલાશે. હવે વિલંબ ન કરો, ઉપાય અજમાવો અને તમારા ઘરમાં ખુશીઓના દરવાજા ખુલશે. આ ઉપાય માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે જ નહીં, પણ જીવનના અન્ય જટિલ પ્રશ્નો માટે પણ લાભદાયક છે. વિડિયો આગળ વધે એ પહેલા જો તમે ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખો. કલયુગના જીવંત દેવતા હનુમાનજી પાસે આજે એક જાદુઈ ઉપાય છે. ખાસ કરીને માતાપિતાએ અમાસના દિવસે એકવાર કરવો જ જોઈએ. આ તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. લગ્નો તો થઈ જાય છે, પણ જો કોઈ કારણોસર રિપીટેડલી અટવાઈ રહ્યા હોય તો આ ઉપાય અજમાવવો. સંતાન, આરોગ્ય કે આર્થિક સમસ્યાઓ પણ છે તો પણ ઉપાય લાભ આપે છે.
અમાસના દિવસે હનુમાનજી તમારી સાથે રહે છે અને અન્ય દેવતાઓ કરતાં ઝડપી પ્રાર્થના સાંભળે છે. આ ઉપાય તમે ઘરના પૂજા રૂમમાં જ કરી શકો છો. ઘરે જ કેવી રીતે કરવો તે હું તમને બતાવું છું. વિડિયો આગળ વધે એ પહેલા જો તમે ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખો. આજના આધુનિક સમયમાં બાળકો પાસે સમય નહીં હોય, પણ માતાપિતા એ માટે ઉપાય કરી શકે છે. અમને પ્રોત્સાહન આપો અને હા, બીજા લોકોના દુઃખમાં સહભાગી થશો તો તમારું પોતાનું દુઃખ પણ સ્વતઃ દૂર થઈ જશે. આ ઉપાય તમે સવારે કરો કે સાંજમાં, કોઈ પણ સમયે કરી શકો છો. અમાસના દિવસે આ કરી શકો છો. તમારા પૂજા ઘરમાં બેસી જાઓ, થોડી વેળા લઈને એક દીપક પ્રગટાવજો. તસવીરમાં હનુમાનજીનું ચિત્ર હોવું જોઈએ અને જો શ્રીરામ દરબારનું ચિત્ર હોય તો એ વધુ સારું છે. કોઈ કારણસર ભગવાન શ્રીરામ વગર તમારું કોઈ પણ કામ હનુમાનજી મહારાજ નહીં કરે. તો હનુમાનજી મહારાજ સાથે ભગવાન શ્રીરામ હોવા જોઈએ. પછી અમને તે છોકરી અથવા છોકરાની જરૂર પડશે જે લગ્નની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. જો તે ઘરમાં છે તો આ ઉપાય અજમાવવો જોઈએ અને જો તે ઘરમાં નથી, ક્યાંક બીજા સ્થળે રહે છે, તો તેના માટે હું બીજો ઉપાય બતાવીશ. પરંતુ જો તે ઘરમાં છે તો યોગ્ય સમયે ધ્યાન રાખો, જ્યારે તે છોકરો અથવા છોકરી ઘરમાં હોય જેના લગ્નમાં સમસ્યા છે. જો તે ઘરની બહાર હોય તો તેના કામ માટે ઉપાય કરવો. મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખી દેજો. જો તમે આ કામ કરવા જાઓ અને ઘરમાં ન હો તો પછી તમને સમગ્ર પ્રક્રિયામાં પરેશાની થશે. પરંતુ જો તે સાંજે પાછા આવે છે અથવા સવારે હાજર હોય છે તો તમે એ સમયે આ કરી શકો છો. હવે જેમ જ તમે પૂજામાં દીપક પ્રગટાવશો ત્યારે તમને એક સાફ અને થોડી લાલ રંગની કાગળ જોઈએ. લાલ અથવા કાળો કાગળ તો આપણા ઘરમાં ઘણીવાર મળતા નથી, પરંતુ ક્યારેક મળી જતો હોય છે. પરંતુ સફેદ કાગળ તો નિશ્ચિત રીતે મળતો હોય છે, કેમ કે બાળકો તેની લખાઈ વાંચાઈ માટે વાપરતા હોય છે. ઘરમાં સફેદ કાગળ તો સરળતાથી મળે છે, પરંતુ આપણે લાલ કાગળ જોઈએ છે. જો લાલ કાગળ મળતું ન હોય તો પણ લઈ શકો છો.
તેનો અર્થ એ છે કે થોડું કુમકુમ અથવા રંગ લઈ તેને એક ચમચી અથવા કપમાં નાખો, થોડું પાણી ઉમેરીને તેને સારી રીતે મિશ્રિત કરો. પછી તે કાગળ પર આ મિશ્રણ નાખો અને હલકું હિટકાવ કરો. કદાચ કાગળ સંપૂર્ણપણે લાલ ન બને, પરંતુ હલકું રંગ આવે એટલે તે આપણા માટે લાલ લાગી શકે છે. હવે આ લાલ કાગળ પર તમને એક વસ્તુ રાખવી છે જે તમારા રસોડામાં હોય, હિંગ. તો તમારા ઘરમાં હોવું જોઈએ. હિંગથી દાળ, કઢી અને ભોજનના સ્વાદમાં બહુ ખાસ સ્વાદ આવી જાય છે. જો હિંગના ટુકડા હોય તો ત્રણ ટુકડા લઈ લો, નાના હોય કે મોટા, થોડી વહેલી રીતે કરજો, પરંતુ ત્રણ ટુકડા તો જરૂરથી લેવાના. જો પીસેલી હિંગ છે, જેમ કે આજકાલ પીસેલી મળતી છે, તો ખાલી ડબ્બામાંથી થોડી લઈ લો, કેમ કે તેના ટુકડા અલગ હોય છે, જેને પીસવામાં વધારે સમય લાગતો હોય. પીસેલી હિંગ લઈ લો, પરંતુ સાચી હિંગ હંમેશા ટુકડામાં જ હોય છે, અર્થાત તે પૂર્ણ હોય. તો જો તમારા પાસે એવી હિંગ હોય તો ત્રણ ટુકડા લઈ લો, અને જો પીસેલી હોય તો ત્રણ ચૂટકી લઈ લો. આ કાગળ પર જે લાલ છે એ પર ત્રણ ટુકડા અથવા ત્રણ ચૂટકી હિંગ રાખો. અને આ રાખી લીધા પછી હવે તમે તેને તમારા પૂજાઘરમાં હાથની પટ્ટી પર રાખી દો, ઉત્તરની તરફ રાખીને. હું તમને એક મંત્ર આપવાના જઈ રહી છું. હું પ્રેમથી બોલી દઉં છું, બહુ સરળ છે આ મંત્ર. હનુમાનજીના સમક્ષ અગિયાર વાર બોલો. બસ આ હિંગને હાથની તરફ રાખીને અને અગિયાર વાર નમસ્કાર કરતા બાળકોના તાત્કાલિક લગ્નમાં જે પણ મોટા અવરોધો હોય તેમને દૂર કરવા માટે કોઈ પણ ગ્રહ દોષ હોય, કેમ કે તમને ખબર છે કે નવ ગ્રહો હનુમાનજીના આગળ નમસ્કાર કરે છે. અને જો કોઈ ગ્રહદોષ, સટીક દોષ કે જન્મકુંડળીમાં કોઈ કારણ હોય તો બધા મર્યાદા દોષોને દૂર કરવા માટે પ્રાર્થના કરો. અને પછી હવે તમારે શું કરવું છે તે હિંગની પહેલા પુડિયા બનાવી લો, એટલે કે એકઠું કરીને. હવે આ બાળકને બોલાવો અને તેમના ઉપરથી સાત વાર ઘુમાવો. તેમના કાનસાંધે આ પુડિયા સાત વાર ઘુમાવવી. હવે આ મંત્ર તમારા માટે છે, જે તમારે હનુમાનજીના આગળ અગિયાર વાર બોલવું છે. શ્રી હનુમતે નમઃ, શ્રી હનુમતે નમઃ. જેમ કે મેં તમને પહેલા કહ્યું, બાળકના ઉપરથી છોકરી કે છોકરો જેમના માટે લગ્નની સમસ્યા છે તેમના ઉપરથી સાત વાર આ હિંગની પુડિયા ઘુમાવવી છે. ધ્યાન રાખજો કે જો ઘરમાં એ બાળક નથી તો પછી શું કરવું? તો બાળકોની ફોટા રાખીને તેનું પણ સાત વાર ઘુમાવવાનું ભૂલશો નહીં. આ સાંભળો, જરૂર ઘુમાવવાનું છે.
તમારા છોકરાની ફોટાના મસ્તક ઉપર આ પુડિયા ઘુમાવવી છે. પછી જો તમારા ઘરમાં કોઈ વૃક્ષ અથવા છોડ હોય તો અમાસના દિવસે થોડું માટી ખોદી એ પુડિયા ત્યાં દફનાવી દો. તરે જો તમારા ઘરમાં કોઈ છોડ નથી તો પછી તમને બહાર જવું પડશે એવી જગ્યાએ જ્યાં વૃક્ષો અથવા છોડ હોય, જેમ કે નિકટવર્તી પાર્કમાં, મંદિર પાસે અથવા અન્ય કોઈ શાંતિભર્યા સ્થળે. ઘણીવાર વૃક્ષો ચોરાહા પર કે રસ્તાની સાઈડમાં જોવા મળે છે. તમે પીપળનું વૃક્ષ કે નીમનું કોઈપણ વૃક્ષ અથવા બીજું પવિત્ર વૃક્ષ શોધી શકો છો. એ વૃક્ષની નીચેની માટી ખોદી એ જગ્યા દબાવી દેજો. આ ઉપાય તમે કોઈપણ અમાસના દિવસે કરી શકો છો. બાળકો માટે આ બહુ જરૂરી છે. પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ, જેમાં ભગવાન શ્રીરામ સાથે હનુમાનજીની તસવીર હોવી અત્યંત આવશ્યક છે. આ ઉપાય કરજો, કમાલ થઈ જશે. તરત જ તમારા બાળકોના લગ્નના યોગ ઊભા થવા લાગશે. આ જ મહિનામાં શુભ કાર્યની શરૂઆત થશે અને શુભ સંદેશો મળશે. એવું પણ કહેવાય છે કે શનિવારનો દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. જે લોકો લગ્નના વિષયમાં અટવાયેલા છે તેઓ પણ અમાસના દિવસે જો કોઈ શુભ ઉપાય કરે તો તેમના દાંપત્ય જીવનમાં પણ અનેક સુધારાઓ આવી શકે છે. મિત્રો, અમે જે પણ ઉપાય બતાવીએ છીએ તે ખાસ કરીને શનિવારના દિવસે કરવો જોઈએ, જેથી હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસપણે કંઈક સારું જરૂર થાય. આ ઉપાય છોકરો કે છોકરી પોતે પણ કરી શકે છે અને જો તેઓ જાતે ન કરી શકે તો તેમના માતાપિતા પણ ઉપાય સરળતાથી કરી શકે છે. જેઓના છોકરા કે છોકરીની કુંડળીમાં કોઈ બાધા, દોષ, મંગળદોષ, શનિદોષ કે અન્ય ગ્રહબાધા હોય તેમના માટે આ ખૂબ જ લાભદાયી છે. મિત્રો, હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે જે ઉપાય આપને જણાવ્યો છે એ અમાસના દિવસે કરો, નિશ્ચિતપણે ફાયદો થશે, જેથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય અને લગ્નના યોગ ઝડપથી બને. ઘણીવાર એવું થાય છે કે છોકરો કે છોકરી સુંદર હોય છે, સારી નોકરી કરે છે, વ્યવહાર પણ સરસ હોય છે, છતાં લગ્નના પ્રયાસો સફળ થતા નથી અને ઉંમર વધતી જાય છે તો માતા પિતાને પણ ઘણી ચિંતા થવા લાગે છે કે હવે અમારા સંતાનના લગ્ન ક્યારે થશે. તો જો આવી કોઈ સમસ્યા હોય તો શક્ય છે કે કુંડળીમાં કોઈ દોષ હશે. એ દોષ દૂર કરવા માટે શનિવારના દિવસે આ ઉપાય જરૂરથી કરો, જેથી કુંડળીના બધા દોષ નાબૂદ થઈ જાય અને તમારા સંતાનના લગ્નના યોગ પણ બની જશે. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખી દો.